નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પશુઓ સાથે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. બોટાદના તુરખા ગામે ગૌચરની જમીન પરના દબાણો હટાવવાની માંગ સાથે માલધારીઓએ D.D.O.ની આવેદનપત્ર આપ્યું. બોટાદના તુરખા ગામે વર્ષોથી 11,000 વીઘા જેટલી ગૌચરની જમીન ઉપર અમુક તત્વો દ્વારા ખેતીની જમીનો તેમજ મકાનો બનાવી અને દબાણો કરેલ છે. જે બાબતે ગામના માલધારીઓએ અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં આજે તુરખા ગામના માલધારીઓ મોટી સંખ્યામાં જિલ્લા પંચાયતે પહોંચી અને D.D.O.ને આવેદનપત્ર આપી અને દબાણો દૂર કરવા ઉગ્ર માંગ કરી હતી. બોટાદ જિલ્લાના મોટાભાગના ગામોમાં ગૌચરની જમીન ઉપર મોટા પ્રમાણમાં દબાણો થયેલા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરીમાં ઢીલી નીતિઓ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે તુરખા ગામના માલધારીઓએ ગૌચર જમીન પર થયેલા દબાણો હટાવવાની માંગ સાથે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. બોટાદ જિલ્લાના તુરખા ગામે ગૌચરની અંદાજે 11,000 વીઘા જેટલી જમીન આવેલી છે, પરંતુ આ ગામના અમુક માથાભારે તત્વો દ્વારા ગૌચરની જમીન પર ખેતીવાડી તેમજ પાકા મકાનો બનાવી છેલ્લા કેટલાક વર્ષોથી દબાણો કરવામાં આવેલ છે, જેથી માલધારીઓને પોતાના પશુઓ ચરાવવા માટે મોટી મુશ્કેલીઓ પડે છે. જે બાબતે તુરખા ગામના માલધારીઓએ અનેકવાર તંત્રને રજૂઆત કરેલ છે, પરંતુ તંત્ર દ્વારા દબાણો હટાવવાની કામગીરી કરવામાં ન આવતા માલધારીઓમાં રોષ ફેલાયો છે. જેથી આજે જિલ્લા પંચાયત કચેરી ખાતે મોટી સંખ્યામાં માલધારીઓ પહોંચી અને બોટાદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી અને તાત્કાલિક ગૌચરની જમીન ખાલી કરાવવા ઉગ્ર માંગ કરી હતી. તેમજ તાત્કાલિક ગૌચરની જમીન પર થયેલ દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં નહીં આવે તો પશુઓ સામે જિલ્લા પંચાયત કચેરીમાં બેસી અને ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી, તેમ તુરખા ગામના માલધારી ભાવેશભાઈ ગભરુભાઈએ જણાવ્યું હતું. BOTAD DASTAK NEWS, Botad.